નમસ્કાર બાળકો, કેમ છો? મજામાં છો ને? તમે ઘણા બધા પ્રાણીઓ, પક્ષીઓ અને જીવજંતુઓ જોયા જ હશે, પરંતુ તમને ખબર છે આ બધા આપણને કંઈક ને કંઈક શિખામણ આપે છે. તો આપણને આ પ્રાણીઓ, પક્ષીઓ અને જીવજંતુઓ કઈ શિખામણ આપે છે અને કેવી શિખામણ આપે છે તે આપણે નિહાળીશું.
મોર. ઠુમક ઠુમક નાચું હું, સદાય ખુશ રહું છું હું, તમને પણ ખુશ રાખું છું. હું છું સુંદર પક્ષી, ભારતનું છું રાષ્ટ્રીય પક્ષી, મધુરતાનું પ્રતીક હું, કૃષ્ણ મુંગટનું પીંછું હું, સરસ્વતીનું વાહન હું, કળા કરું છું મોહક હું, સૌને પ્રસન્ન રાખું હું. તમે પણ મારા જેવા મનથી સુંદર બનો, સદાય પ્રસન્ન રહો અને બીજાને પણ પ્રસન્ન રાખો. કબૂતર. ગુ ગુ કરતું હું, શાંતિનું પ્રતીક હું, આંગણાની શોભા હું, રસ્તો કદી ના ભૂલું હું, સમૂહ જીવનમાં માનું હું, સરળતા, પ્રેમ, શાંતિ અને ધીરજ મારી પાસેથી શીખજો. કોયલ. કુહુ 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 કરતી હું, રંગે કાળી કોયલ હું, કંઠે મીઠી કોકિલ હું. રંગ ભલે કાળો મારો, પણ મધુર વાણીથી સૌના દિલને જીતું હું. જીવનમાં બહારના રંગ રૂપનું નહીં, અંદરના ગુણોનું, મધુર વાણીનું મહત્વ છે, તે મારી પાસેથી શીખજો. સિંહ. જંગલનો હું રાજા, મારા આત્મબળથી બન્યો હું રાજા. આત્મબળ, નેતૃત્વ અને વીરતા છે ગુણ મારા. જો ઈચ્છો તમે તો આ ગુણો થાય તમારા. પ્રતિકૂળતાઓનો સામનો કરવો એ મારાથી શીખજો. મારી જેમ હિંમતવાન અને નીડર બનજો. એક ટીમ તરીકે સાથે મળી કામ કરવાનું શીખજો. મારી જેમ લક્ષ્ય પર ધ્યાન કેન્દ્રિત કરવાનું શીખજો. હાથી. મદ મસ્ત ચાલ ચાલું હું, મોટા કદનું પ્રાણી હું, શુંઢાળો ને શાણો હું, મહાબળશાળી ગજરાજ હું, ગણપતિનું વાહન હું. મારું મોટું પેટ જીવનમાં વિશાળ મનના માનવી બનવાનું શીખવે છે. મોટા કાન બધાની વાત પ્રેમથી સાંભળવાનું શીખવે છે. લાંબી સૂંઢ, લાંબુ નાક કુટુંબ, પરિવાર અને સમાજમાં સન્માન મળે તેવું કીર્તિમાન જીવન જીવવાનું શીખવે છે. મોટું કદ, ટૂંકી પૂંછ મોટા પદ પર રહીને પણ નાના સમ સરળ સહજ રહેવાનું શીખવે છે. હાથી ચાલત અપની ચાલ, કૂતન ભોકન દે, અર્થાત આપણે આસપાસની નિંદાની પરવા કરવા સિવાય સાચા રસ્તા પર સતત ચાલતા રહેવું, સૌની સાથે સમૂહમાં હળી મળીને રહેવું એ મારાથી શીખજો. ઘોડો તબડક તબડક દોડું હું, વીરતા અને સાહસનું પ્રતીક હું, મહારાણા પ્રતાપનો ચેતક હું, શિવાજીનો છું બાદલ હું, શક્તિ પુરુષાર્થનો વાહક હું. વાંચજો મારી આ અમર કથાઓ, જેમાંથી અડગતા, સાહસ, હિંમત, તાકાત, ઉત્સાહ અને આત્મવિશ્વાસ જેવા ગુણો મારામાંથી શીખજો. ગાય, હું ગાય, સર્વ દેવોનો છે મારામાં વાસ, પવિત્ર છું સૌ પ્રાણીઓમાં ખાસ. ગોપાલકને કામધેનુ ગણાવું, દૂધ પીવે મારું તેને શક્તિશાળી બનાવું. ભાવનાથી ભરપૂર છું, સમજુમાં નંબર વન છું. મૌન અને શાંતિ ગુણ મારા લેજો, સદા વફાદાર અને સંવેદનશીલ બનજો. કૂતરો બહુ બહુ કરું હું, આંગણાનો ચોકીદાર છું હું. વફાદારી છે મારો ગુણ અને પ્રામાણિકતામાં પ્રથમ હું. મિત્રતા અને આદર તમે મારાથી શીખજો, મારી જેમ વિશ્વાસપાત્ર બનજો. મધમાખી બાગ બાગમાં ફરું છું, ફૂલ ફૂલ પર બેસું છું, મધુર રસને પીવું છું, મીઠું મધ બનાવું છું. અન્યમાંથી ગુણોને ગ્રહણ કરવા અને બીજાને પણ આપણા કર્મો અને પુરુષાર્થથી સુખી કરવા તે મારામાંથી શીખજો. બાળ મિત્રો, મધ જેવું મીઠું બોલજો અને બધાને ખુશ રાખજો. અમારા મધપુડામાંથી સમૂહ જીવનના ગુણો શીખજો. પરિવારમાં પણ એક થઈને રહેજો તો મદમગતું જીવન પામશો. હું મધમાખી, અમે સૌ મધમાખી. માખી બન બન કરતી આવું છું, રોગોની હું માસી છું. આસપાસ બધાની ફરું છું ને ઘરમાં રોગ મૂકું છું. જે ઘરમાં જોઉં ગંદકી તે ઘરમાં રહું આખી જિંદગી. જ્યાં હોય સ્વચ્છતા ત્યાંથી અમે ડરતા. જો રાખશો તમે સ્વચ્છતા તો રહીશ હું દૂર અને દવાખાનું થશે સુદૂર. હું માખી છું, હું માખી છું. મચ્છર ગણણ કરું છું, બધાનું લોહી પીવું છું. ડેન્ગ્યુ મલેરિયા ફેલાવું છું. ખાબોચિયામાં રહું છું. ગંદકીના ઘરમાં વસું છું. સવાર સાંજ ઘરમાં પ્રવેશું છું. મચ્છરદાનીથી ગભરાવું છું. લીમડાના ધુમાડાથી ભાગું છું. જો રાખશો ગામમાં સ્વચ્છતા તો રહીશ હંમેશા દૂર. વહાલા મારા દોસ્તો, હું મચ્છર છું, હું મચ્છર છું.
મજા આવી ને બાળ મિત્રો? અમૃતાબેને તમને ખૂબ જ સુંદર માહિતી આપી. તો એ માહિતી આધારે આપણે એક સ્વાધ્યાય છે તે આપણે જોઈશું, જેમાં પ્રશ્ન એક છે, નીચે આપેલા ચિત્રો ઓળખીને નીચે તેનું નામ લખો તથા તેમનો કોઈ પણ એક એક ગુણ જણાવો. હવે આપણે રમતની પણ મજા માણીએ. તીર અને નીર. તેમાં એક મોટું વર્તુળ દોરી બાળકો તેના ઉપર ઊભા રહેશે. વર્તુળની અંદર નીર એટલે કે પાણી, બહાર તીર એટલે કે જમીન ગણાશે. શિક્ષક ઝડપથી તીર નીર ગમે તે ક્રમમાં બોલતા રહેશે. તીર કહેતા વર્તુળની બહાર અને નીર કહેતા વર્તુળની અંદર કૂદકો મારીને જવાનું છે. ખોટું કરનાર બાળક આઉટ થઈ જશે. બાળકોએ કૂદકો મારીને જ અંદર બહાર જવાનું છે. જે છેલ્લે સુધી રહેશે તે વિજેતા ગણાશે. બાળમિત્રો, આ રમત રમવાની તમને મજા આવી ને? આભાર.